એકવાર એક વાંદરો ઉદાસ થઈ અને બેઠો હતો. એને મરવાની ઈચ્છા થઈ, એટલે એણે શું કર્યું કે જંગલનો રાજા એટલે કે સિંહ, એના એની ગુફા, એની જે બોર્ડ હતી એ બોર્ડની બહાર સૂતો હતો. એટલે આ વાંદરાને મરવું હતું, એમ ઉદાસ થઈ ગયો હતો એના જિંદગીની અંદર, એને મરી જવું હતું, એને કોઈ કશું ગમતું જ નહોતું. એટલે સિંહ જંગલનો રાજા જેની બોર્ડ પાસે બેઠો હતો. હવે આ વાંદરો શું કરે છે કે મિત્રો તમે સાંભળજો કે આ વાંદરો શું કરે છે. આ વાંદરો જાય છે અને સૂતેલા સિંહનો જોરથી કાન ખેંચે છે, જોરથી કાન ખેંચે છે. એટલે સિંહ તરત જ જાગી જાય છે. કેમ ભાઈ બંદર, મારો કાન ખેંચ્યો, તને ખબર નથી હું તને મારી નાખીશ? ત્યારે વાંદરો શું કહે છે મિત્રો? હા મહારાજ, મને મારી નાખો, મારે મરી જવું છે, મારે નથી જીવવું, મને કશું ગમતું જ નથી. કેમ ભાઈ આવું બોલે છે? આજ સુધી કોઈ પણ વ્યક્તિ આવું નથી બોલ્યો અને તું કેમ આવું બોલે છે? આવું સિંહે કીધું. ત્યારે વાંદરે શું જવાબ આપ્યો મિત્રો સાંભળજો, બહુ જબરજસ્ત વાત છે. વાંદરાએ જવાબ આપ્યો કે મહારાજ નામદાર, મારે મારા જીવનમાં મિત્રો નથી, મને મિત્રો વગર ફાવતું નથી. મારા મિત્રો હતા એ મને છોડીને બહાર બીજા જંગલમાં જતા રહ્યા છે અને એમના કારણે હું ખૂબ ઉદાસ થઈ ગયો છું, હું ખૂબ દુઃખી થઈ ગયો છું. મારા મિત્રો વગર મને કશું ગમતું જ નથી, મારા મિત્રો વગર મને કશું ફાવતું જ નહીં. મહારાજ ગમે તે કરો, મને ખાઈ જાઓ. ત્યારે સિંહે કીધું, હેલા વાંદરા, તે મને કાન ખેંચ્યો, કોઈએ જોયું છે ખરું? જો ના મહારાજ. વાંદરો કે ના ના મહારાજ, કોઈએ જોયું નહીં. એક કામ કર ને, ફરી મારા કાન ખેંચ ને, બહુ મસ્ત લાગે છે. ફરી મારા કાન ખેંચ ને, મને બહુ મસ્ત લાગે છે. આવું જંગલના રાજા સિંહ બોલ્યા. મિત્રો વાત નાની છે, પણ તમે એક વસ્તુ વિચારો કે જંગલના રાજાને પણ મિત્રની જરૂર પડે છે, જંગલના રાજાને પણ ટાંટિયા ખેંચવાવાળો અને કાન ખેંચવાવાળાની જરૂર પડે છે. એટલે જ કીધું છે ને મિત્રો કે હંમેશા મિત્રો સાથે રહો, મિત્રો જોડે રહો અને મિત્રોના કાન ખેંચો, પગ ખેંચો, આનંદ અને ઉલ્લાસથી રહો. જીવનમાં ખૂબ મજા આવશે. જૂના મિત્રોને પણ મિત્રો તમે યાદ કરતા રહો, યાદ કરતા રહો. આ વાર્તાનો સાર એટલો જ છે મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ. જય હિન્દ, જય ભારત.